નમસ્કાર પ્રણામ મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણા લોકોને રાત્રે સારી રીતે ઊંઘ આવતી નથી અને આવે પણ છે તો ખરાબ ખરાબ સપનાના કારણે ઊંઘ ઉડી જાય છે. ઊંઘમાં ખલેલ પહોંચવાના કારણે ઘણી મુશ્કેલીઓ ઉત્પન્ન થવા લાગે છે. અમુક લોકો ઊંઘમાં ખરાબ સપના જુએ છે. હંમેશા સાપના સપના, ભૂત પ્રેતના સપના આવે છે કે કંઈક એવા સપના આવે છે કે જેના લીધે ડર લાગતો રહે છે. ઊંઘમાં વારંવાર ખલેલ પહોંચવાથી બચવાના અમુક ઉપાયો. તમે જે બેડ પર સૂવો છો તે બેડની નીચે કાળા કપડામાં ફટકડી બાંધીને રાખો, તેનાથી ખરાબ સ્વપ્ન આવવા, ઊંઘમાં ઝબકી જવું કે પછી અજાણ્યા ભયમાંથી વ્યક્તિ મુક્ત થઈ જાય છે. કોઈ પણ મંગળવાર કે રવિવારના દિવસે ફટકડીનો એક ટુકડો બાળકના માથા પાસે રાખી દો. રાત્રે બાળકોને સૂતા સમયે ખરાબ સપના નહીં આવે. દરરોજ હનુમાન ચાલીસાના પાઠ કરતા રહો. ધીરે ધીરે તમને ખરાબ સપના આવવાના દૂર થઈ જશે. સૂતા પહેલા દરરોજ કપૂર પ્રગટાવીને સૂવું જોઈએ, જેનાથી તમને ખૂબ જ સારી ઊંઘ આવશે અને સાથે જ દરેક પ્રકારના તણાવ સમાપ્ત થઈ જશે. કપૂરના બીજા પણ ઘણા લાભ હોય છે. તમે સૂવા જઈ રહ્યા છો તો તે પણ નક્કી કરો કે તમારા પગ કઈ દિશામાં છે. દક્ષિણ અને પૂર્વમાં ક્યારે પગ ના રાખો. પગને દરવાજાની દિશામાં પણ ના રાખો, તેનાથી સ્વાસ્થ્ય અને સમૃદ્ધિનું નુકસાન થાય છે. પૂર્વ દિશામાં માથું રાખીને સૂવાથી જ્ઞાનમાં વધારો થાય છે. દક્ષિણમાં માથું રાખીને સૂવાથી શાંતિ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ મળે છે. ભૈરવ મંદિર જઈને પાંચ શનિવાર છાયા દાન કરી દો. છાયા દાન એટલે કે એક કટોરીમાં તેલ ભરીને તેમાં તમારો ચહેરો જોઈને તેને દાન કરી દો. તમારા માથા પરથી સાત વાર એક પાણીદાર નાળિયેર ઉતારી લો. તેને કોઈ દેવસ્થાન પર સળગાવી દો. મંદિરમાં સીધું દાન કરી દો. માથા પાસે તકિયાની નીચે ચપ્પુ કે કોઈ ધારદાર હથિયાર રાખીને ના સૂવો. કાળા અને સફેદ બ્લેન્કેટને તમારી ઉપરથી એકવીસ ઉતારીને તેને કોઈ ગરીબને દાન કરી દો. સુવાના બે કલાક પહેલાં રાત્રિનું ભોજન કરી લેવું જોઈએ. રાત્રિનું ભોજન હળવું અને સાત્વિક હોવું જોઈએ. સારી ઊંઘ માટે જમી લીધા બાદ વજ્રાસન કરો. બાદમાં ભ્રમરી પ્રાણાયામ કરો અને અંતમાં શવાસન કરીને સૂઈ જાઓ. શનિવારના દિવસે હનુમાનજીનું નામ લઈને પગના અંગૂઠાની પાસે વાળી આંગળીમાં કે તર્જની આંગળીમાં કાળો દોરો બાંધવો. તેનાથી મસ્તિષ્કને તાકાત મળશે અને ખરાબ કે ડરામણા સપના નહીં આવે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa Gujarati Story ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.